કેટલું કામ છે, હજી રાંધવાનું બાકી છે ને આ કે પપ્પા આખો દી ફોનમાં જ જોયા રાખશે, નકરો ફોન જ જોયા રાખશે. એમ નહીં કે ઘડીક છોકરાઓને રાખી. બધુંય કામ કરવાનું બાકી છે હજી. ક્યાં ગયા?
હે, નાનાનો ફોન આવ્યો. મમ્મી, નાનાનો ફોન આવે હે. ના, તમે લઈ જાઓ ને, હું ગેમ રમું હું. મારે જ જવું પડશે, આ તો મને ગેમ જ નહીં રમવા. મમ્મી, નાનાનો ફોન આવે હે.
ફોન આવ્યો ને પપ્પા? હા, હાલો પપ્પા. હા, બોલો ને. કાંઈ નહીં, રાંધવાની તૈયારી કરું છું, જોઉં.
તે ઓલા તારા લગ્નમાં ઓલી ગાડી લેવાની વાત નથી થઈ?
હા હા.
તે કીધું મારે થોડીક જમીન વેચાણી ને તો કીધું ગાડીનો ગાડી લેવાની વાત કરતો તો જમાઈને તો લઈ દઉં.
હા, તો તો એને પૂછી જોઈશું. હા, કહેતા જ તા તમે કે હું તને લઈ દઈશું.
તે ગાડી કઈ લેવાની કઈ જમાઈને પૂછ્યું?
ના ના, એ મને ન ખબર હોય, એને પૂછીને કહું તમને.
તે હાઈન લગીને જવાબ દે ને તો જમાઈને કદી ગાડી લઈ દઉં, મારા વાડીના પૈસા હોય ને વપરાઈ જાય છે, જમાઈ છે બહુ ભૂંડો.
હા, એ તો એવા જ છે, પણ તો તમને હાંજે હાલો એને વાત કરીને તમને કહું.
કાલે હાંજે ફોન કરી મને કહ્યો કા
હા, હાંજે ફોન કરું. જોવો ને, ઉઠે ત્યાંથી આખો દી નકરો ફોન જોયા રાખે, કઈ કહેવાય તો કાંઈ નહીં.
એ હારું વાલો કરો કરો કાંઈ હા ફોન કરજો.
એ હા હો, હાંજે કરું. સાંભળો છો,
હા
મારા પપ્પાને ફોન આવ્યો હતો, તો એમ કહેતા હતા કે જમાઈને કઈ ગાડી લેવી છે, એને જમીન વેચાણી છે ને, તો કે જમાઈને ગાડી લઈ દઉં.
હા હા, જમીન વેચાણી એમ?
હા,
હવે જમીન વેચાણી કે ન વેચાણી આપણી વાત તો હતી જ. એ ફિક્સ હતું, જમીન વેચાણનું કે હતું નહીં. ન વેચાણી હોય તો એ તો લેવાની જ હતી. એ તો ટાણે એને પૈસાની ખેંચ હતી એટલે આપણે એને એમ કીધું થોડીક વાર થોડાક વાર ખમી જાવ તમે, પછી લઈ દેવું.
તો એને હાંજ સુધી જવાબ દેવાનો કીધો છે, તમારે કઈ ગાડી લેવી છે કયો.
હાઈન લગીમાં થોડુંક મોડું નથી હાલે, મારે શું વિચારવું પડે ને કે ગાડીઓ બજારમાં કેટલા મોડલ હાલે.
હા, એમાં વિચારવાનું શું હોય, હારી હોય એ કયો. સ્કોર્પિયાનું કહી દઉં?
હું હવે છપરી ગાડી હું કોપિયા કોપિયાની નામ લેમાં ને એ છપરી
સ્કોર્પિયો. અરે કેવી મોંઘી ને મોટી આવે.
છપરી ફેરવે છપરી હવે એ નથી લેવી મારે. કોપિયા બોપિયાનું તું એને કહેતી નહીં, મારે કોપિયા મેળ ન આવે. એ હું તને હે ને થોડીક વાર એને વિચારીને તને હે ને હું તને પાછી કહું હમણાં.
હાંજે જવાબ દેવાનો છે, તો થારનું કહી દઉં?
થા થાર આવે ડબલા જેવડી આવડી. હા સમજ્યા, ડબલું આવે આવડી બોક્સ જેવી.
અરે કેટલી મોંઘી ગાડી આવે.
થાર નું હાલે મારે, એ બોક્સ જેવી ગાડી આવે કેથી મેળ આવે મારે? આ મારે ચાર તો ત્રણ ત્રણ તો છોકરા હે, થારમાં હમાય?
તો બીએમડબલ્યુ?
હું વેપારી હોઉં,
તો વેપારી તો કઈ લેવીશ તમારે?
હું વેપારી હો, મિનિસ્ટર હો.
એ બધા વેપારી લોકો ફેરવે. વેપારી માણસ હોય ને એ એમ એને આમ એનું લેવલ એવું હોય એ ફેરવે. આપણું લેવલ વેપારી જેવું આમ જો તો ખરા, બીએમડબલ્યુ લઈને નીકળે તો આપણે અમને ગાને ગાંડા ગણે. મારે કરવી મજૂરી, બીએમડબલ્યુ લઈને નીકળું શું સારો લાગુ?
તો તમે હાંજ સુધીમાં છે ને વિચારીને કહી દ્યો, જાજા ભાવ ખાવમાં.
હાઈન લગીમાં હે ને હું થોડુંક આમ મોબાઈલમાં જોઈ લઉં અત્યારે કઈ ગાડી હાલે હે. હું તને હાઈન લગીમાં તને કહું.
હા તો હાલો, જલ્દી વિચારીને કહેજો, એને ફોન કરવાનો છે.
હું એને કહી દે હાઈન લગીમાં તને મજા ગાડીની ગાડીને હાઈન લગીમાં વિચારવું જો હે હો ભાઈ, માણ માણ ઘામાં આયા હે, દસ વર્ષની વાત ઊભી છે. હાઈન લગીમાં વિચારવું જો હે કઈ અત્યારે બજારમાં ગાડી કઈ હાલે હે, સમજણ પડે કઈ? આમ બધી રીતે આપણા લેવલમાં હાલે એવી ગાડી. બધી ગાડી ઘણી હે પણ મગજમાં બેહતું નથી. હમણાં ગૂગલ બુગલ કરીને કંઈક જોઈ લઉં જરા, જરાક છોકરાને પૂછી લઉં હો, એને કઈ ગાડી લેવી, બધાની રાય તો લેવી પડે ને. તો હું છોકરાઓ મધ્યમ ટીવી જોતા હોય ને તો ખબર હોય, છોકરાને જરાક પૂછી લઉં. હાલો જરાક. શું કરો ભાઈ?
રવિ, આ અક્ષર બનાવવાનું, ઘર બનાવવાનું, અક્ષર ગોઠવવાની, પછી ઘર બનાવવાનું.
શું રમો ભાઈ? શું બનાવવાનું? ઓહો, તું અક્ષર બનાવે? હવે એને જે મારે તારું કામ હતું, તારા નાનાનો ફોન આવ્યો હતો, એ કે ગાડી એક તમને તમે લઈ દેવાની છે. કીધું ની ગાડી જ લેવાની હતી આપણે, તો ગાડી તમને એક લઈ દેવાની છે, તમને હાઈન લગીમાં કયો કઈ ગાડી લેવી? તારી માં એક બે નામ કીધા જે આપણા લેવલના મેચ ન થાય ને એવા નામ કીધા. તારા ધ્યાનમાં કઈ ગાડી હોય કે જે આમ આમ તને ખબર હોય કે આમ હગાવાલા પાસે છે, બહુ સારી હાલે, બજારમાં બહુ મસ્ત દેખાય એવું હોય મને કે ને તો એને ફોન કરી રિંગ મારીને કહી દઉં.
એ બહુ મસ્ત ગાડી છે,
તને પૂછ્યું હોય
બહુ મસ્ત ગાડી માં પાસે
કઈ ગાડી?
આઈ ટ્વેન્ટી, આઈ ટ્વેન્ટી બહુ મસ્ત પપ્પા, મારા માસા પાસે છે.
હવે તારા માસાએ લીધી હપ્તે સાઠ તો હપ્તા કઈ હું આઈ ટ્વેન્ટી મેં બે તો હપ્તા બાઉન્સ થયા.
હા, બીજી
હવે આઈ ટ્વેન્ટી નથી લેવાની થતી મારે, એમાં એવું છે આવે નાની ગાડી, હવે એક બે ત્રણ ચાર પાંચ બે બે જણા હાથ સાત જણા આઈ ટ્વેન્ટી હમાડવા કેમ?
बात तो सही है।
આપણા કામની ગાડી નથી, એ નાના માણસોના કામની, આપણા કામની નહીં.
બીજી
બીજી એકલા એકલા સમજો ટકાટક ગાડી કે મજા આવી જાય. હા કે કે
થાર
એટલે હોટી ક્યાં ગઈ?
કા
થાર તારી માયા તો કીધી ઓલી ડબલું બાકસ એ ખોખા જેવડી ગાડી આવે, એમાં મારા હાથ જણા ક્યાં હમાડવા?
ગાડી
ગાડી આમ પરફેક્ટ જોઈએ, આપણે શૂટ થાય એવી, આપણે લઈને નીકળી તો આમ કટ પડે અને આપણા લેવલની ગાડી જોઈએ.
હા, યાદ નથી આવતી.
તો તું મને વિચારીને એક કામ કર, તો વિચાર તારે મને કેવું હોય તો કે, તો વિચાર લે. તારી માને મેં કીધું વિચારવાનું, તું વિચાર લે.
તમે વિચારજો,
હું તો વિચારું છું, હવારનો ફોન આવ્યો તો હું ક્યાં કામે નથી ગયો હજુ. શેઠના ત્રણ તો ફોન આવી ગયા.
એને કહેવાય તેને વિચાર.
આ કીધું કારખાને રજા એટલે ગાડીનું વિચારો.
હા, રંધાઈ તો ગયું, હવે લે પાછું એને પૂછી જવું, એને એક ગાડી વિચારી કે નહીં. એને તો મોટા મોટામાં જ જીવ છે, એમ નહીં કે નાનકડી લઈ લઈ. લે પાછી હાલી જાવ ને પૂછી આવો.
ક્યાં ગયા?
હા હા રે ભાઈ, જો ને વધી ગયા
શું કરો છો તમે? કરવાનું છે એ કરો ને પેલા.
તો વધી ગયા ભાઠા જવાય ને કાઢવા જ પડે, શું કરવાનું કરો, ભાઠા થયા જો.
પેલા ગાડી વિચારવાનું કીધું, તમે વિચારી કે હમણાં પાછો ફોન આવશે, મારે શું જવાબ દેવો?
ગાડી વિચારતો તો ક્યારો નો, પણ મેં કીધું વિચારી લો પછી તમે ન કીધું એકાદ વાર હું વિચાર લઉં, છોકરાને પૂછ્યું, ઓલાને પૂછ્યું, હાઈન લગીમાં એને ભાઈ જવાબ દઈ દે, હું ઉપાધિ કરે, હાઈનો ટાઈમ છે ને થઈ જાય હાઈન લગીમાં.
હા, હજી તમે કઈ વિચાર્યું નથી પણ.
કાંઈ વિચારતો તો પણ ગાડીની લિસ્ટ બનાવતો તો કઈ લેવી એમ.
હા, તો મને રાંધતા રાંધતા એક મગજમાં આવી છે, કહું?
એ કયો ને આપણે એ તો કામ છે, પૂછવાનું જ છે, બોલો ને ભાઈ શું હતું?
ફોર્ચ્યુનર કેવી લાગે?
ફોર્ચ્યુનર એ આપણા કામની નથી, એમાં ઉપર સનરૂફ તો આવતું નથી. હવે આપણે ક્યાંક ગયા હોય અને છોકરા બધાને આમ સનરૂફમાં બહાર નીકળવું હોય, આમ ગરમી થાય હવા કરવા, એક્શન કરવા, સનરૂફ તો દેતા નથી, તો બહાર ઊભું કેમ રહેવું? આપણા કામની નથી, આપણે મેળ ન આવે.
કઈ લેવાની થાય છે કયો મને?
એ વિચારવું પડે મારે, બધું એકમાં આવે ને એ મારે ગોતવું પડે, બધું એકમાં આવવું જોઈએ ટનાટન, આપણા આ લેવલ જોઈ. સનરૂફ વિના ગાડી શું કર્યું મારે? બે બે છોકરા બહાર ઊભું રહેવું હોય તો વેન કરે.
તો તમે હે ને જલ્દી વિચારી મને ફોન કરો. હાલો પાછો.
કહું કહું હમણાં હમણાં બે મિનિટમાં કહું હમણાં. ફોર્ચ્યુનર ના હગા થાય, ફોર્ચ્યુનર અહીંયા આપણા કામની ગાડી છે, સનરૂફ તો આવે ને એમાં ફોર્ચ્યુનરને કરવી શું મારે?
હાલો, આ છે ને બહુ લાડ કરે છે, કઈ જવાબ દેતા નથી, અને મારા પપ્પા વિસારા ફોનની રાહ જોતા હશે મારી. હવે શું કરવું? એને ફોન કરીને કહી દઉં કે એની રીતે છે ને એ લઈ લે. હાલો પપ્પા,
હા બોલો બેટા.
એ છે ને બહુ લાડ કરે છે, કઈ હરખો જવાબ નથી દેતા હવારનો. એક કામ કરો ને, તમે તમારી રીતે લઈ લ્યો. શું કર્યું તમે વિચાર્યું કઈ?
ગાડીનું ને એ ગાડી વિસેરી એક નંબર, એમાં ગાડીમાં કાંઈ ઘટે નહીં.
હા,
હવારનો એ વિચારતો હતો, એ મસ્ત ગાડી વિચાર લીધી છે, આપણે એ જ લેવા થાય ફાઇનલ.
તો તમે છે ને બહુ મોડું કરી નાખ્યું વિચારવામાં.
કેમ
મેં મારી રીતે કહી દીધું ફોન કરીને, જે લેવાની હતી ને.
મેં વિચાર્યું શું ફોન કરીને કહેવાની જરૂર હતી, મેં વિચાર્યું જ છે.
તમને સાંજ સુધીનો સમય દીધો તો કેટલા વાગ્યા? બાર વાગ્યા. હવે મેં વિચારીને કહી દીધું મારી રીતે.
હા તે પણ હજી ક્યાં મેં બીજું વિચારવાનું હતું?
અને કાલ છે ને ગાડી આવી જશે, મેં કહી દીધું છે.
મારે જોઈ છે ગાડી નક્કી થઈ ગયું છે, હું ગાડી આવી ગઈ છે,
એ મેં મારી રીતે કહી દીધું પણ.
ગાડી આવી જાય ને કાલે તને ગમે તે તેવાની કીધી તેમાંથી એકાદી તે કીધી છે, એ શું ઉપાધિ, કાંઈ વાંધો નહીં, હાલ ને ભાઈ બીજું શું થઈ જાય, લઈ લેવું બીજું શું.
હા, ના સ્કોર્પિયો કે થાર એવી કઈ નથી.
તે બીએમડબલ્યુ કીધી હતી, એક નેતા નતો નેતા આપણે ઈ હાલે, આપણે કોઈ ફિક્સ છે નહીં ભાઈ.
એ તમે વિચારવા મોડું કરી નાખ્યું, મેં મારી રીતે ફંટી કહી દીધી.
ફંટી ફંટી
હા, ફંટી,
એટલે ફંટી.
હા ફંટી કહી દીધી ને હું જાઉં છું. તમે છે ને વિચારો બહુ મોડું કરી નાખ્યું, બરોબર?
ફંટી લા ના ફંટી લા એ લાલચમાં લાલચમાં કેવી ગાડી ગઈ ગઈ ભાઈએ કરી ઓ ફંટી.